નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના લાલબાગ પાસે આવેલા ખાનગી કોન્ટ્રાક્ટરની સાઈડ પર રહેતા કામદારોમાં ડેન્ગ્યુના કેસ વધતા આજે આરોગ્ય અમલદાર અને વોર્ડ ઓફિસની ટીમે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં કામદારોના રહેઠાણ ક્વાર્ટર્સમાં ભારે ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો હોવાનું સામે આવતા પાલિકાએ નોટિસ આપવાની કામગીરી હાથ ધરી છે. લાલબાગ બ્રિજ નીચે રેલ વિકાસ નિગમ લિમિટેડ દ્વારા ખાનગી કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. અહીં કોન્ટ્રાક્ટરના કામદારોને રહેવા માટે હંગામી આવાસ બનાવવામાં આવ્યા છે. આ સાથે કામદારો અહીં પોતાનું રસોડું પણ ચલાવે છે, જેના કારણે અહીંયા અસહ્ય ગંદકી થવાથી ડેન્ગ્યુના 5થી 6 કેસ નોંધાયા છે. જે બાદ સફાળું જાગેલું પાલિકાનું આરોગ્ય તંત્ર આજે સરપ્રાઇઝ વિઝિટ માટે પહોંચ્યું હતું. આરોગ્ય અમલદાર ડૉક્ટર દેવેશ પટેલ સહિત પાલિકાના વોર્ડ ઓફિસના સ્ટાફ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું, જ્યારે નરકાગાર જેવી સ્થિતિમાં કામદારો રહેતા હોવાનું જણાઈ આવ્યું હતું. રસોડાથી લઈને જાહેર સ્નાનાગાર સહિત આવાસના છાપરા પણ કચરાનો ઢગલો જોવા મળ્યો હતો. આ સાથે પાણી ભરાઈ રહેવાના કારણે ડેન્ગ્યુના મચ્છરો પણ વધ્યા હોવાનું સામે આવ્યું હતું. વિઝિટ કર્યા બાદ આરોગ્ય અમલદાર ડૉક્ટર દેવેશ પટેલ જણાવ્યું હતું કે અહીંયા વારંવાર વોર્ડ કચેરી દ્વારા ગંદકી નહીં કરવા માટે નોટિસ આપવામાં આવી છે, છતાંય ઇજારદાર દ્વારા કામદારોના રહેઠાણ વિસ્તારમાં સફાઈનું ધ્યાન આપવામાં આવતું નથી, જેના કારણે ડેન્ગ્યુના કેસમાં કામદારોમાં નોંધાઈ રહ્યા છે. આ અંગે આજે અંતિમ નોટિસ આપવાની કાર્યવાહી કરવામાં આવશે. જો ત્યારે બાદ પણ સ્વચ્છતાને પ્રાથમિકતા નહીં આપવામાં આવે તો પરિસરને સીલ કરવાની કાર્યવાહી પણ હાથ ધરાશે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.